મકર સંક્રાંતિનો પર્વ નજીક આવતા જ શહેરની બજારોમાં પતંગ અને દોરીનું વેચાણ શરૂ થઈ ગયું. દર વર્ષે ઘાતક દોરીના કારણે અકસ્માતો સર્જાતા નિર્દોષ લોકોના જીવ ગયા હોવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે પોલીસ કમિશનર દ્વારા ચાઇનીઝ દોરીના વેચાણ પર પ્રતિબંધ લગાવતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું, જેથી પોલીસ દ્વારા ચાઇનીઝ દોરીના વેચાણ ઉપર સતત વોચ રાખવામાં આવી રહી છે. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ગોંડલ હાઈવે પર કારમાંથી પ્રતિબંધિત 146 ચાઇનીઝ ફિરકી સાથે વેપારી સહિત બે શખ્સોને ઝડપી પાડ્યા. જાહેરનામાની અમલવાહી માટે દંડ કોન્સ્ટેબલ અમિત અગ્રવાલ સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. આ દરમિયાન રાજકોટનો વેપારી કૌશલ દિલીપભાઈ નસરાણી કારમાં ચાઇનીઝ દોરીની ફિરકી સાથે ગોંડલ હાઈવે પર રસુલપરા સામે શિવ હોટલ પાસે ઊભો હોવાની બાતમી મળતા પોલીસે દરોડા પાડી કારની તલાશી લેતા તેમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની ફિરકી 146 નંગ મળી આવતા પોલીસે કાર ચાલક કૌશલ દિલીપભાઈ મસરાણી અને તેની સાથે નીરેશ દિનેશભાઈ મસરાણીને ઝડપી લઈ ચાઇનીઝ ફિરકી, કાર અને મોબાઈલ મળી કુલ 3,62,800નો મુદ્દામાલ કબજે કરી પૂછપરછ હાથ ધરી. પોલીસે બંને શખ્સોના સામે જાહેરનામા ભંગ હેઠળનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
rajkot શહેર પોલીસ કમિશનરશ્રી દ્વારા આગામી મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ વગેરેના ખરીદ, વેચાણ તથા ઉપયોગમાં પ્રતિબંધ કરતું જાહેરનામું બહાર પાડવામાં આવેલ હોય, જેના અનુસંધાને rajkot સિટી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે ઈસમો કૌશલ દિલીપભાઈ મસરાણી તથા નીરજ દિનેશભાઈ મસરાણીને 146 પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ફિરકી સાથે પકડી પાડવામાં આવેલ છે, જેમની કુલ મુદ્દામાલ 3,62,800નો સાથે પકડવામાં આવેલ છે. હાલ આ બંને આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ 188 તથા જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરી અને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ચાઇનીઝ દોરી એક પ્લાસ્ટિક મટીરિયલથી બનતી હોય છે, સિન્થેટિક પ્લાસ્ટિક મટીરિયલ, અને એ ખૂબ જ ઘાતક નીવડતું હોય. જો ગળામાં ફસાઈ જાય તો પશુ પંખી તથા માણસ માટે પણ ઘાતક નીવડતું હોય છે. તેથી આગામી દિવસોમાં પણ આવા જ ઈસમો જે પ્રતિબંધ ચાઇનીઝ દોરી વેચે છે એમના વિરુદ્ધ આવી જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. વેપારીઓને એ જ ચેતવણી આપશું કે આ પ્રકારની કોઈપણ જાતની દોરી વેચવામાં નહીં આવે નહીં એમના દ્વારા, અધરવાઇઝ તેમની ઉપર કાયદેસરની અને આઈપીસી 188 તથા જીપી એક્ટ 135 મુજબની કાર્યવાહી કરવામાં આવશે. લોકોને પણ એ જ અપીલ કરશું કે આ ચાઇનીઝ દોરી ખુદ એક સિન્થેટિક પ્લાસ્ટિક મટીરિયલ હોય છે અને જે માણસો અને પશુ પંક્ષીઓ માટે પણ ખૂબ જ ઘાતક હોય છે, જેથી આમનો ઉપયોગ ન કરે અને ચાઇનીઝ તુક્કલનો પણ ઉપયોગ ન કરે કે જેનાથી જાનહાનિ તથા એની શક્યતાઓ હોય છે. નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરી શકે. આવા કોઈ પણ ઈસમો આ પ્રકારનો કોઈ પણ વેચતા હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરી શકે અથવા 100 નંબર ઉપર પણ જાણ કરી શકાય છે.